આઠ થી બે દિવસ પહેલા નિકિતાબેન નામ ના બેન આવેલા હતા પોલીસ સ્ટેશનની બહાર આવીને એમણે ફિનાલ પીવાનો પ્રયત્ન કર્યો તો ફિનાલ પીવાનો પ્રયત્ન કરતા અમારી પોલીસ એમને રોકેલા રોકીને પછી એમણે પૂછપરછ કરતા જે સરખો જવાબ ના આપતા એટલે એમને સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરેલા હતા દાખલ કર્યા બાદ એક વ્યવસ્થિત ભાનમાં આવતા એ બેનની અમે ફરિયાદ લીધી છે ફરિયાદમાં હકીકત જે છે જે આરોપી એ સદ્દમભાઈ છે એના વિરુદ્ધમાં તાત્કાલિક ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આરોપીને પકડવા માટેના પ્રયત્નો ચાલુ છે બેનની રજૂઆત એવી છે કે આ સદ્દમભાઈના સદ્દમભાઈ નામના વ્યક્તિ પાસેથી વ્યાજે એમણે પૈસા લીધા હતા છેલ્લા 12 વર્ષથી પૈસા લે છે અને વ્યાજે પૈસા લીધાતા એ વ્યાજના લીદે ભરન કરે છે એ બાબતે રજૂઆત હતી મહિલા દ્વારા પોલીસ પર પણ આક્ષેપ કરવામાં આવ્યો છે કે પ્રતિમન નગર પોલીસ જવાબદારી તે ઉલ્લેખ છે અરંદનજી બેન છે નિકિતા બેન તેવો દ્વારા તેના પોલીસ સ્ટેશનમાં કોઈ અરજી કે ફરિયાદ આપવામાં આવેલ નથી કે રૂબરૂ પણ કોઈ દ્વારા અહીંયા પોલીસ સ્ટેશનમાં આવેલા નથી આ બાબતે ફરિયાદ આપવામાં આવે છે સર વ્યક્તિગત ફરિયાદ છે કે બે કેટલા લોકો મે વ્યક્તિગત ફરિયાદ છે